પૂજારી, શિવ શંકર ના પૂજારી. ભક્તિ કરવી રે ભાઈ, ભક્તિ કરવી, શિવ શંકરની ભક્તિ કરવી. ઓમ નમઃ શિવાય. હા હા, આ એક વર્ષ જોતા તો કેટલો કચરો છે. આન તારે કચરો ઉડાડી મેકવો પડશે. પેલા કચરો ઉડાડી નાખો, પછી પૂજા કરવા બેસી જાઓ. કેટલો પણ કચરો ઉડી ગયો. હું તો શિવ શંકર નો પૂજારી, હું તો પૂજારે વળતો પૂજારી. આહા, ઝીણો ઝીણો કચરો ઉડી ગયો છે અને મોટો મોટો કચરો રહી ગયો છે. બોલ કચરા, તારે જવું છે કે નહીં? મારો બેટો કળિયુગમાં તો કચરો પણ બોલવા લાગ્યો છે. તો ચાલ, તને વીણી વીણીને મોટા સમુદ્રમાં નાખી દઉં, કારણ કે તું પાછો આવે નહીં. તો ચાલ, અહીંયા હવે મંદિર છે ને, પેટ પૂજા કરવા બેસી દઉં. પેટ પૂજાની પૂજા કરવા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કોકના ધોતિયા શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આજે ભોલે. ભાઈ કિરા રોટલા ને ધતુરાન શાક, પીરસે મૈયા પાર્વતીને જમે. અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું.
હે એવું પેલું રે વનરાવન અજમલ ફરવાને લાગ્યા જો. એવું બીજું રે વનરાવન અજમલ ફરવાને લાગ્યા જો. એવા ત્રીજા રે જંગલ અજમલ ફરવાને લાગ્યા જો. એવા ત્રીજા રે જંગલમાં દેવળ મારે નજરે દર્શાણા જો. એવા દેવળિયા જોઈને પ્રભુ મારો આતમ રાજા ઠરિયો, મારો યાત મોરે ઠરિયો. અરે સામે ખોટા ખોટ વડ દેખાય છે અને વડ ઉપર એક ધજા પણ દેખાય છે. ધજા હશે તો મંદિર હશે અને મંદિર હશે તેના પૂજારી પણ હશે. તો લાવ જઈને જોઉં. પૂજારી હે ભાઈ પૂજારી,
ઓપિયાના બેની માળા,
પૂજારી હે ભાઈ પૂજારી,
અટમાળા પટમાળા તરબૂચના બેની માળા.
પૂજારી હે ભાઈ પૂજારી.
એટલે કોણ હાથ પાડતી ના હે?
અરે હું અજમલ.
અરે અજમલ હોય કે ફજમલ, અત્યારે રાતના બાર વાગ્યા ભાઈ.
અરે પૂજારી ભાઈ, જરાક ઉઠીને તો જુઓ, આ દિવસના બાર વાગ્યા છે.
હા લાગે તો એવું હો. અજમલ કોક આવ્યો છે, હાલને કરે મળી લ્યો. બોલ ભાઈ બોલ, શું છે?
આ ધજા શેની છે?
ધજા તો કાપડની છે,
આ મંદિર શેનું છે?
મંદિર તો પથ્થરનું,
તેમાં મૂર્તિ કોની છે?
મૂર્તિ મારા બાપાની, નાના શંકર દાદાની.
જો શંકર ભગવાનની મૂર્તિ હોય તો મારે ના તપ કરવું છે.
ઓ my God, તપ કરવું છે તો હું અહીંયા હું ભગવાડા કરવા બેઠો એલા?
હા પૂજારી ભાઈ. અરે તમે પણ પૂજા કરજો અને મને પણ કરવા દો ને.
છી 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 છી, ખટા ખટા ગંધાતી ના. સ્નાન કિયા હે કે નહીં કિયા?
અરે પૂજારી ભાઈ, ઘણા સમયથી હું જંગલમાં ભટકી રહ્યો છું. મને પીવા પાણી ન મળ્યું હોય તો સ્નાન કરવા ક્યાંથી મળ્યું હોય?
ઘણા સમયથી જંગલમાં ભટકી રહ્યા.
હા પૂજારી ભાઈ.
ઓ my God, અને હવે મને ભટકી રહ્યા. કમાલ છે ઓ ભાઈ. આ નહીં માને ભગત, તમારે શું કરવાનું છે? પૂજા?
હા પૂજારી ભાઈ, તપ કરવું છે મારે શિવ શંકરનું.
તો એક કામ કરો, તો સામે દરિયો છે ને, ત્યાં સ્નાન કરીને વી આવો, પછી મારી હારે દુખી થવા બેસી જાઓ.
બહુ સારું.
હે એવા ખળ ખળ વહેતા ગંગા જમના નીર નીર રે વાયાસના હે કરે રે અજમલ રાજવી હોજે. જય શંકર ભોળા પ્રભુ જય શંકર ભોળા, દુખિયાના દુખડા ભાગો, વાંજિયાના મેણલા ભાગો. જય શંકર ભોળા પ્રભુ જય શંકર ભોળા.
ઓય ગોપી,
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગે. હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય શિવાય.
સોને કી છડી રૂપે કી વસર, સોને કી છડી રૂપે કી વસર. ઇન્દ્રપુરી રાજા ઇન્દ્રને ઘણી ખમા બાપુને ઘણી ખમા.
જે કેડે કટારે નમર પેલા આત્મથી કેડે કટારે નમર પેલા.